આમોદ પોલીસે ખેતીવાડી બજાર સમિતિના ગેટ પાછળથી ગાંજાના જથ્થા સાથે બાપ દીકરાની ધરપકડ કરી. પ્રતિબંધિત ગાંજાનો જથ્થો ઝડપાતા પોલીસે નાયબ મામલતદાર તેમજ તલાટીઓની હાજરીમાં પંચનામું કર્યું. આમોદ પોલીસે ગત રોજ રાત્રિના સમયે ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિના પાછળના ગેટ પાસે ગાંજો વેચવાના ઈરાદે પોતાના કબજા ભોગવટાના ગલ્લામાં ગેરકાયદેસર માદક પદાર્થ ગાંજાના જથ્થા સાથે બાપ દીકરાની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી કરી હતી. આમોદ પોલીસના જણાવ્યા મુજબ, આમોદ ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ પાસે આવેલા પાછળના ગેટ ઉપર એક ગલ્લામાં ગેરકાયદેસર રીતે ગાંજાનું વેચાણ કરવામાં આવે છે તેવી બાતમીના આધારે આમોદ પોલીસે રેડ કરી જયંતિભાઈ ભગવાનભાઈ વસાવા, ઉંમર વર્ષ ઓગણસાઠ, તથા જયેન્દ્રભાઈ જયંતિભાઈ વસાવા, ઉંમર વર્ષ છવ્વીસ, બંને રહેવાસી આમોદ, તાલુકા પંચાયત નવીનગરી, જિલ્લો ભરૂચની ધરપકડ કરી હતી. પોલીસે બાપ દીકરા પાસેથી ગાંજાનો જથ્થો જપ્ત કરી Narcotics Drugs and Psychotropic Substances Act હેઠળ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. આ ઉપરાંત આમોદ પોલીસે ગાંજાનો જથ્થો પકડ્યા બાદ નાયબ મામલતદાર તેમજ બે તલાટીઓની હાજરીમાં ગાંજાનું વજન કરાવી પંચનામું કર્યું હતું. દુકાનના ગલ્લાની આડમાં બાપ દીકરાએ પોતાના આર્થિક લાભ માટે પ્રતિબંધિત કેફી પદાર્થ ગાંજાના વેચાણ કરવાના ઈરાદે રાખતા પોલીસે ગાંજાનો એકસો ત્રીસ પોઈન્ટ એક ગ્રામની કિંમત રૂપિયા એક હજાર ત્રણસો એકનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. આમોદ પોલીસે રાત્રિના સમયે ફરિયાદ નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી હતી, જેની તપાસ વાગરા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર એચડી ફુલતરિયા ચલાવી રહ્યા છે.